આવી ગયો છે તો હું એને કહી દઉં કે ભાઈ મેં એને કીધું નતું કે આ તો મોંઘા પડશે તમને, મેં અમારે પેલા આગળ અમારે કોમ કરાયેલું છે,
હા હા, ઓહો ઓહો,
એ નક્કી કરી નાખો તાર.
નક્કી કરી નાખો પડે ભાઈને કહે ત્રણ ટાઈમ થતો છે, એમ અમાર મરજી કામ કરશું અમે. હા, સમજી દેજો.
હા, તો ચાલશે તાર, આવો હેડો.
સારું,
હા, મારા બહાર જ બેઠા નાખા.
હા હા હા, રામિયા બોલો. ઓ રામ રામ.
આપણે જઈ ગયા સાહેબ. હા,
ઓ રામ રામ.
રોમ રોમ.
બોલો.
આ હમણાં નાથા પેલા ઘરા ઘર તો લેબડો પડી ગયો છે.
હા હા
એ કહેતા હતા કે ભાઈ મેં મફાલાલને બોલાવી આપણે, એટલે કી હાર બોલાવી લ્યો તને અટવાઈ પડ્યા છે અને ઈવન ઘરમાં જવાય એવું નહીં, ઈવન બૈરું કાઢિયારો કરાય.
હા હા હા, કેવો લેબડો છે?
લેબડો તો ભાઈ ઘણો મોટો, ખૂબ મોટો છે.
ઘણો એટલે હું પછી કહું તમને.
ચાર ચાર દાડા હેઠે વાત તો કોમ, આ તો એક દાડા કોમ ચાર દાડા કરે.
ના ના ભાઈ, તમારે તમારા ઘરમાં જ એટલી જગ્યા કરી આપજો. આ અમે તો બે દાડાથી વરસાદમાં પલળીએ છીએ અમે.
હજાર રૂપિયા લે.
ઓહો હો હો.
હજાર રૂપિયા તો થઈ.
તમે અટવાઈ પડ્યા છો તો હજાર આપજો કે. અને ચા ચા થઈ થાય તમારે.
ચા જોશે ભાઈ ત્રણ ટાઈમ.
હા, ચા તો તમે તમે કહો એટલા વખત ચા પાવ
પછી
ના ભાઈ, ભૂજ એવી ના લાવતા ભાઈ આપણે.
પણ.
એ હોબળો, તમારા ઘરવાળા કહી દેજો પાછા, નહીં તો મોય મોય તો હોય ને ખુદ પોતાની ચા નહીં મળતી તો મને ચોથી મળશે.
ઓ બા, હો, ઓ બા,
હા હા હા, મોય મોય તો પોતે આ નેચે ખોરતા હોય
ના ના, ચા તો ભાઈ.
ઓ
પેલું અમને પીવડાવજો પાછા. હો, નહીં તો આગળ ગોમમાં ઇજ્જત, આગળ ગોમમાં
હા હા ભાઈ, ચા ચા મળશે. થોડું વ્યાજબી કરી કરજો તો આપણા કપાઈ ગયેલું છે.
ના, આપડે વ્યાજબી જ છે, હજાર રૂપિયા બરાબર.
હજાર રૂપિયા વ્યાજબી જ છે, કોઈ વધારે નહીં. બતાવી દો, હવે લેબડું બતાવી દો.
લેબુ કેવું છે તો ના આવે છે આટલા?
તમારે ડોશીના ના હોય, ડોશીના
ના ના, મત ઓ વાહ, આ તો પેલો બીજો એક લેબડો રાખ્યો તો મેં આજે ઈ જવાનો હતું મારે તો.
ના, પણ આ તો તમારા ડોશીના મેસેજ લાગે
ના ના, તુલસી ના નહીં આવે ભાઈ, બીજા ભાઈને કઈ ના આવ્યો તો હું. આ તો તમે કીધું એટલે હું આવ્યો, નહીં તો આપણો આપણો બા બુકિંગ હોય બધા.
ના. એટલે તમે પાછા થોડા આગા પાછો તો તમારા ડોશી પાછા રખવાયા હોય,
હોય એ તો થઈ જાય. હા, આ તો બીજા હતો ઓર્ડર, આ તો આ તમે ફોન કર્યો એટલે આયા ભાઈ.
પણ તમે આ કોઈ વધારે નહીં ને અમારે ચાર દાડા ના કરી નાખજો પાછા.
ના, આ તો થઈ, આ તો
પેલા નાયનભાઈને એવું લાગે કે આ ઓળખાણમાં લાયા છે એટલે આવું કરજો. જો આયા નયનભાઈ, તમે મજૂરી કરો, ખાસી મજૂરી કરો તો ભાઈ ઈવન લાગુ ના જો કે આટલી જિંદગીમાં ચાર દાડા કરી નાખે. આયા શેઠ આવી ગયા. અરે નાથા ભાઈ આવી બરાબર પોણી ગયો.
લો ભાઈ ભાઈ, પાણી પીઓ, પાણી પીઓ.
આ નાથાલાલ આવી ગયા.
થાકી ગયા ઓ.
નાથાલાલ આવી ગયા પોણે તો કાઠું કોમ છે ને ભાઈ, આ જોજો પરસો પરસો થઈ ગયા છે.
ઉભા રહેજો ભાઈ, લે હાલો તો પડો, ફોન આવે મારે.
તમારો ફોન.
હા હા, કાલે, હા તમારું કાલે ચોક્કસ. હા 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 હા, આ તો આ બીજો થોડો અટવાઈ ગયો છું હું.
નાથાભાઈ
આ પેલા આપડે નાથાભાઈ કે અમારે કે સારું કે ઘરમાં દવા એવું નહીં, એ ડોસી રાખવા આવ્યો હતો. ઓવે, હા હા, તાર કાલે પાક્કું. હા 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 હો, લાવ પોણી લાવ.
ખોટા ખોટા લે પૂરું કરો, જલ્દી કરો હડો.
હા, ચા પીધી.
તમારા ડોશી એનો ફોન હતો?
ઓહો, હારું બાર
તમારા ડોશી જ ઘડી રગવાઈ થાય છે, થોડા આગા પાડે છે ને કે છે ચો જ્યાં ચો જ્યાં.
હા
ભાઈ નાથાભાઈ જોવો, આ મજૂરીવાળું કોમ તો છે ભાઈ હો. આ તમે જુઓ, મજૂરીવાળું કોમ તો છે.
હા, હાલો પાછો ફોન આવે. હા હા, નાથાભાઈ સાનું કરાવો ખેડો.
અરે હા ભાઈ, હા હા, કરાવો કરાવો ભાઈ સારું.
સાનું કરાવો જલ્દી. હા હા, હું આયા તો આપણે નાથાભાઈ ની
હા, તમે થોડું ઝડપી કરજો, તમારો ફોન ખૂબ આવે છે ભાઈ. આ થોડું ઝડપી કરજો, માર તો બસ બીજા બે દાડા.
પહેલા બીજાને બોલાવી લ્યો તને. લ્યો લ્યો, કહી
ના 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 ભાઈ ભાઈ ભાઈ,
કહેતો
દેજો લ્યો, હું તો જઉં છું
ના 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 ભાઈ,
જોઈ લે,
લ્યો.
કરી ના ના, પૂરું કરાવ
મેં તમે
હું કહેતો હતો ને ભાઈ,
પૂરું કરાવ.
પહેલા કીધું હતું કે મારા ફોનમાં મારે ઘણા મારા એક નહીં ભાઈ, આ તો મારું મોટું કામ થાય.
અરે ભાઈ, મારે હું પેલું ઝડપી થાય તો થોડું ઘરમાં જઈએ કે બે દાડાથી બહાર.
તો હું કહેતો હતો ને એને ઈગો હટ તરત થઈ જાય પાછું.
હા, પણ મારે ઝડપી થાય તો થોડું.
આ તો અમારું મોટું કામ. આ તો આ બીજો ફોન આવ્યો તો.
ના ના, આટલું પૂરું કરો ભાઈ, ઘરમાં
હા હા ભાઈ, તમારું પમદાર હું પાક્કું કરી આલે, પાક્કું પાક્કું, સો ટકા સો ટકા. નાથાભાઈનું પતા કે એટલે પમદાર આવું હું. હા હા હા, અને સા હારી લાવજો પા, આમ હળી ઊભી રહે એવી.
હું ચાલી આવું, તમે ઝડપી કરજો હો. હા હા, એ હા.
હા હા, હારું મને મોંઘું પડ્યું આ તો, આ તો ઘણું મોંઘું પડી જાય મને. આ તો હજાર રૂપિયા ના પોહાય આવડો મોટો લેબડો. આ તો પેલા તો નાથોભાઈ તો ક્યાં તો ક્યાં તો લેબડું છે જેનું, આ તો મને પતે. મારે મારે તો કોમ ખૂબ નહીં,
ના તો તમારું કોમ સારું છે એટલે ના ખૂટે ઘર.
અમારે તો ઘણું કોમ.
હા,
આ તો અમે પછી આ તમારો ફોન આવ્યો કે એટલે મારે આવવું પડ્યું શરમમાં.
તને તમે તો મને કહેતા તો મને શું કોમ નહીં છે, કોમ મળે તો બતાવજો.
ના ના, અમારે તો ઘણા હમણાં જો ને ફોન કેટલા આવે, ઘણા ફોન આવી ગયા અમારે તો. આ હજી તો આ તો ફ્રીજ ને આ સોમાં તો અમારે ઘણો ધંધો. ઓવા ઓવા, હા હા ભાઈ, નાસ્તો લેતા પેલા નાથા ભાઈ કે અડી આ એક દાડું કા, આ તો ભૂખ લાગી જાય, આ તો ઘણું કોમ છે મારે.
એ
ઓહો, આપણને ભાઈ વચમાં કોઈ ડિસ્ટર્બ કરે ને ભાઈ, ફોન તો અમારે ફોન તો મારો ચાલુ જ રહે.
ધણી પોહાય તો રાખે, નહીં તો ધણીને કે ભાઈ લે આ પડ્યું લે કરતા. હા, કાલ આવે હવે. હા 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 ભાઈ.
બોલો બોલો તમે.
ભાઈ જુઓ, આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો ભાઈ.
આ ચેનલને સબસ્ક્રાઈબ તો ભૂલ્યા વગર કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ તો કરજો જ. હા, જય માતાજી.
આવા વિડીયો તમને બનાવે.